એ ગજેન્દ્રને તો સમજ્યા, પણ આખે આખા ગજેન્દ્રના પરિવારને જળાશયની અંદર ખેંચ્યો. આખા પરિવારને જળાશયની અંદર ખેંચ્યો. અને હવે જોયા જેવી વાત છે, ગજેન્દ્રની પત્નીએ વિચાર કર્યો કે હવે આમાં કોઈ કારણે અને કોઈ સંજોગોની અંદર મારા સ્વામીનાથના પ્રાણ બચે એમ નથી, કોઈ સંજોગોની અંદર મારા સ્વામીના પ્રાણ બચે નહીં. એટલે ગજેન્દ્રની પત્નીએ ગજેન્દ્રનો સાથ છોડી દીધો, ગજેન્દ્રનો સાથ છોડી દીધો અને ગજેન્દ્ર છેક ડોકા સુધી જળાશયની અંદર ડૂબ્યો. આંખમાં આંસુ તો ન આવ્યા મૃત્યુના ભયના લીધે, પરંતુ સાહેબ એની આંખમાં એટલા માટે આંસુ આવ્યા કે જે પરિવારના ભરણ પોષણ કરવા માટે રાત દિવસ મેં એક કરી, આજ મારો વિકટ સમયને વિકટ સમયની અંદર મારા પરિવારે મારો સાથ છોડ્યો ને એનું દુઃખ છે. ઘરનો મોભી છે, ઘર નમ્યું તો ભલે નમ્યું, પણ તું કા નમ્યો ઘરના મોભ? એ તો તમે એના ઘરની અંદર જઈને પૂછજો, જેના ઘરમાં બાપની છત્રછાયા ન હોય એના ઘરમાં પૂછજો કે દિવાળી કેવી છે તમારા ઘરમાં. પિતાને સૂર્યનું બિરુદ આપ્યું છે. સૂર્ય તપતો હોય, પરંતુ આજ ચાર પાંચ દિવસ એક ધારું વાદળ છાયું વાતાવરણ રહે, સૂર્યનારાયણ દર્શન ન દે તો ભયંકર રોગચાળો ફાટી નીકળે. એ તપે છે પણ એમાં ગુણ છે. એટલે પિતાને સૂર્યનું બિરુદ આપ્યું છે અને માને ચંદ્રમાનું બિરુદ આપ્યું છે. માની મમતા, માનો પ્રેમ, માની શીતળતા, ચંદ્રમાનું બિરુદ આપ્યું છે. માં કોઈ દિવસ ક્રોધ ન કરે, પણ પિતા એનાથી વિરુદ્ધ છે. ત્યારે અમારા સંતો તો એમ કહે છે કે આ દેશનો બાપ, આ દેશના સંતાનો જે હોય અને એનો બાપ છે ને સાહેબ, એની પરિસ્થિતિ બહુ વિકટ છે. માનું વર્ણન તો આપણે કર્યું, પણ પિતાની પરિસ્થિતિ કોઈએ જોઈ છે? બાર મહિનાનો તહેવાર આવે, પ્રસંગ આવે, પોતે એના શરીર ઉપર સારા વસ્ત્રો નહીં પહેરે, પરંતુ એના પત્નીને એના બાળકોને કોઈ પ્રસંગની અંદર ક્યાંય ખોટ નહીં આવવા દે. આ બાપ છે.
એના પરિવારમાં કોઈ દિવસ ખોટ ન આવવા દે. અને આખા વર્ષની અંદર તમે જોજો, એના સંતાનોને, એના પત્નીઓને વાર તહેવારની અંદર પૈસા આપી દે, આલ્યો તમારી રીતે તમે ખરીદી કરી આવો. અને ત્યારે એને પૂછે કે તમારે કપડાં નથી લેવા? તો કે મેં તો હજી ગઈ દિવાળીએ લીધા છે, મેં તો હજી ગઈ દિવાળીએ લીધા છે. તો કે વરસ થઈ ગયું, વરસ થઈ ગયું તો કપડાં ક્યાં તૂટી ગયા છે? પરિવારનું ભરણ પોષણ કરે સાહેબ, એટલે એને શરમ ન આવે. કહેવાનો મારો ભાવાર્થ, કહેવાનો મારો તાત્પર્ય છે કે આ દેશની અંદર જે ઘરમાંથી બાપની છત્ર છાયા વહી જાય ને સાહેબ, એનો સૂર્ય અસ્ત થઈ જાય છે. રાત્રે તમે ગમે એટલી લાઇટો કરો, ગમે એટલી હેલોજનો કરો, પણ દિવસના નવ વાગ્યા પછીનું જે અંજવાળું સૂર્યનું થાય ને એવું અંજવાળું તો નહીં જ થાય. આ પિતાની વ્યથા છે. અને ત્યારે ગજેન્દ્રને બહુ દુઃખ થાય કે જે પરિવાર માટે મેં મારું આખું આઈક્યુ પૂર્ણ કરી નાખ્યું, રાત દિવસ કોઈ દી જોયા નથી મહેનત કરવામાં, આજે મારો મૃત્યુનો ને મારો છેલ્લો સમય, અને એ સમય દરમિયાન આજ મારા પરિવારે મારો સાથ છોડ્યો છે. ગજેન્દ્ર બધાને પોકાર કરે, મને કોઈ બચાવો, મને કોઈ બચાવો, મને કોઈ બચાવો. પરંતુ એને કોઈ બચાવવા માટે જાય ને, આપણને બધાને ખબર છે કે નદીમાં ડૂબતો હોય ને એને બચાવવા કોઈ જલ્દી જઈને જાય નહીં, કારણ કે ડૂબતો માણસ હોય ને તમે બચાવવા જાઓ એટલે તમને સીધી બાત ભીડે. આ નિયમ છે કે પોતે ડૂબશે ને બીજાને ડૂબાડશે. અને જ્યારે જગતમાં સાહેબ આખું જગત તમારો સાથ છોડે ને તો તમારું બાવડું કોણ જાલે? મુરલી ધરાય મન મોહના, હે નંદ નંદ નારાયણા. દ્વારકાની સામે મીટ માગી, હે કૃષ્ણ, હે નારાયણ, હે ગોવિંદ, હે ગોવિંદ.
હવે મારું જીવન સમર્પિત થવા આવ્યું છે નાથ, આમાંથી મને ઉગારી લે. હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે. હે ગોવિંદ, મારું જીવન હારી ગયો છું. હે ગોપાલ, હવે મને ઉગારી લે મારો બાપ. કનૈયાને અરજી કરે છે. અને જ્યારે જ્યારે કૃષ્ણને એના ભક્તોએ ભાવથી અને પ્રેમથી યાદ કર્યા, આવતીકાલે કથાની અંદર તમને દર્શન કરાવીશ કે કળીકાળની અંદર હજી સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા, આ કૃષ્ણ હૃદયમાંથી નથી જાતો, એની પાછળનું તાત્પર્ય છે. કાલે કૃષ્ણના વચનો આવશે, ભગવાન કૃષ્ણની બાળ લીલા આવશે, એ ગોપીઓની સાથે એનો સંવાદ થશે ને ત્યારે કૃષ્ણ એક વચન આપીને જાય છે. અને એ વચન એવું આપે કે કળીકાળની અંદર કૃષ્ણના નામના ભણકારા વાગશે ને વાગે છે સાહેબ. આ કથા પંડાલની અંદર તમે બેસો, તમને કદાચ ન ખબર હોય તો કહી દઉં કે તમારે કથામાં ત્રણ કલાકના સત્રની અંદર બેસો અને તમને કથા પ્રત્યે જો ભાવ ઉત્પન્ન થાય, કૃષ્ણ પ્રત્યેની જો પ્રેમ લક્ષણ આ ભક્તિ જો તમને ઉત્પન્ન થાય, તો સમજજો કે કૃષ્ણ તમારી બાજુમાં જ બેઠો છે. યાદ રાખજો સાહેબ, આ કળીકાળનો પ્રભાવ છે. આ કૃષ્ણ તમારી સન્મુખ છે, કૃષ્ણ તમારી બાજુમાં બેઠો છે. આંખની અંદર અશ્રુની ધારાઓ અને કૃષ્ણને પોકાર કરે છે, કનૈયા, આગલા અવતારની અંદર જ્યારે મને શ્રાપ મળ્યો પાછલા અવતારમાં, અને ત્યારે મને કહ્યું કે સ્વયં નારાયણ કૃષ્ણાય દ્વૈપાયનો, એ કૃષ્ણનો જન્મ થાય ને ત્યારે તમને ઉગારશે, તો હે નાથ ઉગારો. મોરલી વાળાને પ્રાર્થના કરે છે, મુરલી ધરાય મન મોહના, હે નંદ નંદના હે કૃષ્ણ, હે ગોવિંદ, મારું જીવન સમાપન થવા જઈ રહ્યું છે, મને ઉગારી લે મારો બાપ. અને કૃષ્ણને પોકાર જાય, ગોવિંદને પોકાર જાય. સોનાના હિંડોળા ઉપર પોતે અષ્ટ પટરાણીઓ એ ચમર ઢોળે છે. અષ્ટ પટરાણીઓને ધક્કો મારીને કૃષ્ણ પરમાત્માએ ગડગડતી દોટ મૂકીને ત્યારે રૂક્ષ્મણીજીએ પ્રશ્ન કર્યો છે કે હે ગોવિંદ, આટલા બધા ભાવ વિભોર થઈને ક્યાં ગડગડતી દોટ મૂકી? તો કે મારા ભક્ત મને પોકાર કરી રહ્યા છે. અને આ બાજુ કૃષ્ણ ગોવિંદને પ્રાર્થના કરે કે હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ. અને આ બાજુ મગરે પોતાના બળ વડે એ ગજેન્દ્રને છેક ડોકા સુધી ડુબાડી દીધો, પાણીની અંદર ખેંચ્યો. અને એ જ સમય સંદર્ભે ભગવાન કૃષ્ણ શંખ ચક્ર ગદા પદ્મધારી પોતાના વિરાટ સ્વરૂપની અંદર આવી અને ગજેન્દ્રને આ મગરના ઝૂડમાંથી બચાવે છે, મગરના ઝૂડમાંથી બચાવે. ગજેન્દ્ર ભગવાન નારાયણના ચરણે પડીને કહે છે કે હે નારાયણ, આપે મને ઉગાર્યો છે, આપે મને ઉગાર્યો છે. અને ત્યારે એ ગજેન્દ્ર કમળનું પુષ્પ લઈ અને પોતાની સૂંઢમાં પાણી ભરી અને ભગવાનને જળનો અભિષેક કરીને ભગવાનના ચરણની અંદર કમળનું પુષ્પ મૂકી હા અને ભગવાન ગોવિંદની પૂજા કરે છે, ગોવિંદની પૂજા કરે. એ જ સમય સંદર્ભે ગજેન્દ્રને મગરના ઝૂડમાંથી બચાવ્યો, ગજેન્દ્રના પ્રાણની રક્ષા કરીને આ બાજુ ગંગાના કિનારે પરીક્ષિત મહારાજે સુખદેવજીને કહ્યું કે હે રાજન, હે સુખદેવજી મહારાજ, એ જ સમયે બ્રહ્મા, શંકર વગેરે દેવો, ઋષિઓ તથા ગાંધર્વો હરિને કર્મની પ્રશંસા કરી અને પુષ્પોનો વરસાદ કર્યો અને બધાય ગાંધર્વો નાચવા લાગ્યા છે. બધા ઋષિઓ ચારણો મળી અને ભગવાન ગોવિંદની સ્તુતિ કરી છે. પરંતુ હે રાજન, આ કર્મની ગતિ બહુ ન્યારી છે.
આ મગર અને હાથી એને ઓલા જન્મમાં એવા તે કેવા પાપ કર્યા કે એને આવો અવતાર મળ્યો, એવો પ્રશ્ન કરે છે ને ત્યારે એનો જવાબ આપે છે સુખદેવજી મહારાજ. કહ્યું કે રાજન પરીક્ષિત, આ મગર છે ને પૂર્વ સમયની અંદર પોતે હું હું નામનો ગાંધર્વ હતો. હું હું નામનો ગાંધર્વ, અને ત્યારે દેવલ ઋષિએ એને શ્રાપ આપ્યો. શ્રાપ શા માટે આપ્યો દેવલ ઋષિએ? કે હું હું નામનો ગાંધર્વ પોતાની કન્યાઓની સાથે એક જળાશયની અંદર પોતે સ્નાન આદિ કરી રહ્યો છે અને એ જ જળાશયની અંદર દેવલ નામના ઋષિ પોતે આવે છે અને દેવલ ઋષિ પોતાનું સ્નાન કરે છે, પરંતુ સ્ત્રીઓનો સાથ અને સ્ત્રીઓની બાજુમાં રહે એટલે એને થોડુંક અહમ આવે છે હું હું નામના ગાંધર્વને. અને દેવલ ઋષિ પોતે સ્નાન કરે છે એટલે પાણીમાં ડૂબકી મારી અને દેવલ ઋષિના પગ પકડ્યા. દેવલ ઋષિના પગ પકડીને એને અંદર ખેંચ્યા. દેવલ ઋષિની મજાક કરી, મસ્કરી કરી છે. દેવલ ઋષિ એકદમ ક્રોધાયમાન થઈ ગયા અને ક્રોધાયમાન થઈને કહેવા લાગ્યા કે હે હું નામના ગાંધર્વ, તે આજે ઋષિનો અપરાધ કર્યો છે. તું તારી કન્યાઓની સાથે સ્નાન કરે છે તો તારા રસ્તે જા, તારું કામ કર. હું મારું સ્નાન કરું છું તો મારા સ્નાનની અંદર તે બાધા કરી જા, તને શ્રાપ આપું છું કે આવતા અવતારની અંદર તું જળની અંદર રહેનારો મગર બની જાય. હું નામના ગાંધર્વને પશ્ચાતાપ થયો.